નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1470થી 1625, અમરેલીમાં 1050થી 1645, સાવરકુંડલામાં 1400થી 1620, જસદણમાં 1150થી 1600, બોટાદમાં 1350થી 1632, મહુવામાં 842થી 1552, ગોંડલમાં 1011થી 1600, કાલાવડમાં 1100થી 1570, જામનગરમાં 1300થી 1615, બાબરામાં 1455થી 1670, જેતપુરમાં 1500થી 1651, વાંકાનેરમાં 1300થી 1570, મોરબીમાં 1335થી 1641, રાજુલામાં 1100થી 1615, હળવદમાં 1300થી 1622, બગસરામાં 1200થી 1622, ઉપલેટામાં 1335થી 1645, માણાવદરમાં 1400થી 1660, ધોરાજીમાં 1371થી 1581, વિછિયામાં 1200થી 1645, ભેસાણમાં 1051થી 1611, પાલીતાણામાં 1321થી 1570, ઘનસુરામાં 1250થી 1600, વિસનગરમાં 1200થી 1651, હિંમતનગરમાં 1571થી 1620, માણસામાં 1391થી 1616, કડીમાં 1373થી 1586, પાટણમાં 1400થી 1625, થરામાં 1344થી 1600, તલોદમાં 1350થી 1595, વડાલીમાં 1500થી 1654, બેચરાજીમાં 1300થી 1430, કપડવંજમાં 1300થી 1400, વિરમગામમાં 1223થી 1587, ચાણસ્મા 1261થી 1572, ખેડબ્રહ્મામાં 1500થી 1585, શિહોરીમાં 1370થી 1551, આંબલિયાસણમાં 1351થી 1500. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.